કહેવામાં આવ્યું કે તમે ઓલાની ભલામણ કરો સાહેબ, મરી જઈએ તોય ભલામણ નથી કરવાની, અને જેવડી લડાઈ લડવાની થાય ને આ
આ વિહાભાઈનું
આ સાવ ખોટી વાત છે.
ઓફિસમાં લડશું. આ ઓફિસ કોઈના બાપની નથી, આ ઓફિસ અમારા બાપની છે, સમજી ગયા સાહેબ?
આ બાબત સાવ.
અમારા ખેડૂતોની, ખેત મજૂરોની છે ને અમારા તાલુકાની ઓફિસ છે, એટલે તાલુકાના તમામ નાગરિકોના બાપની આ ઓફિસ છે, બરાબર છે? તમે જે ગાળાગાળી કરી છે આ જિંદગીમાં ક્યારેય ભૂલ ફરીવાર ન કરતા સાહેબ, નહીતર યાદ રાખશો. ટાઈમ શું છે સાહેબ તમારો અહીંયા આવવાનો? આસિસ્ટન્ટ ટીડીઓ નો તમારો બેનો રેગ્યુલર તમારી નોકરી કેટલા વાગે ચાલુ થાય?
તો અમારા અધિકારી તરીકે રેગ્યુલર દસ ત્રીસ થી છ દસ હોય, દસ ત્રીસ થી છ.
દસ વીસ થી દસ ત્રીસ થી. ઓકે સાહેબ, કેટલા વાગે આવો છો તમે અહીંયા?
હમણાં બાર વાગે
હું સાડા દસે આવું, અગિયાર વાગે આવું, બાર વાગે. મારું કાંઈ નક્કી એટલા માટે ન હોય કે જો અમારે છે ને અધિકારી તરીકે વીસી, મીટિંગ, ફિલ્ડ વર્ક બધી વસ્તુમાં છે.
બે એ ટીડીઓ ટીડીઓ બે
ક્યારેક ઉપરી અધિકારીઓ અમને બોલાવતા હોય,
તમારી ડાયરીમાં નોટ કરતા હશો ને બધું? હું આરટીઆઈ કરીને માહિતી માંગુ છું, તમારી ડાયરીમાં બધું નોટ કરેલું છે ને?
એની અત્યારે
હું વગર હટી આપી દઈશ.
ઓકે, મને આપી દેજો, વાંધો નહીં.
એમને અત્યારે
રેગ્યુલર સાહેબ તમને આજે કહીને જાઉં છું કે તમારો જે વાણી વિલાસ તમારો અને જે આ બે માથાનો આસિસ્ટન્ટ ટીડીઓ છે, આનો જે વાણી વિલાસ છે ને એ તમારા સ્ટાફમાં પણ ગાળો બોલવી, ત્યાંથી હવે નાગરિકોમાં ગાળો બોલવી. એક વખત તો પહેલા એને કહી દેજો ને તમને કહીએ છીએ ટાઈમ વાળી વાત ફાઇનલ કરી લેજો કે આટલા વાગે અહીંયા હાજર થઈ જવાનું.
એમાં જો મારા ટાઈમિંગમાં ફિક્સ ન રહે, પણ મારું કામ અટકતું નથી.
નહીં, અમે અમે માંગી લેશું ને, તમે ક્યાં છો એમ પૂછી લઈશું.
જો
અને આ તમને ફોન કરવાનો કે નહીં કરવાનો દસ થી પાંચમાં?
ફોન કરવાનો, હું જો મિટિંગમાં નહીં હોય તો હું તમારે બધાના ફોન ઉપાડું છું, એવું નથી.
એમને અત્યારે કલેક્ટરે પુષ્કળ.
સાહેબ મારો ફોન નહીં ઉપાડો તો જ્યાં મિટિંગમાં આવીશું ત્યાં હું આવીશ ને, બરાબર છે?
હા, સો ટકા.
મને કોઈ તકલીફ નથી, તકલીફ છે નાના માણસનો. આને આ ભાઈ હરીલાલે ફોન કર્યો એટલે તમે એને એવું કીધું કે આ કસ્ટમર કેર નથી, બરાબર છે?
હમ
એટલું બધું બહુ વાલું સોમાન હોય, ડિસ્ટર્બ થતા હોય ને આપણને મજા ન આવતી હોય તો આપણે વયું જવાય.
અરે એવું પણ વયું જવાય એમ ન હોય. માનો કે કોઈ પણ અરજદાર ઘર બેઠા, જો ઘર, મારી વાત સાંભળો, જો રાજુભાઈ, રાજુભાઈ અહીંયા છે ને કેટલી યોજના ને કેટલી વસ્તુ લઈને બેઠા હોય.
તમને પુરાવા આપે છે, શરમ પેલા જ આવી જોઈએ. પાંચ લાખ નો ભ્રષ્ટાચારના પુરાવા દીધા છે. હા
હવે નાનો અરજદાર કોઈ નાનો શું કોઈ પણ અરજદાર જો ઘર બેઠા ફોન કરીને પૂછપૂછ કર્યા રાખે તો મારે જવાબ એને આપવો, મારે મિટિંગમાં હાજરી આપવી, મારે અધિકારીને કે કામ કરવું?
હા હા સાહેબ, બધા તમારે નવાઈની મિટિંગ નથી હોતી, બધાની મિટિંગો હોય જ છે, બરાબર છે?
હા, પણ તો પછી એના માટે મારા સ્ટાફ છે. હવે તમે જે આ સ્ટાફની વાત કરી એ બાબતે હું જોઈશું.
તમને આપી દે એક મિનિટ. આ દુધઈ ખાટલી વાળો જે રોડ બન્યો છે, દુધઈ ખાટલી વાળો,
એ મારે ન આવે.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ. તમારા અહીંયાથી જે એન્જિનિયર છે, એન્જિનિયર ને તમારું સાથે આવે કે ના આવે?
હવે હું તમને એ જ કહું છું કે કયો કયો રોડ છે ને એના કયો રોડ છે ને ક્યાંનો એ મને નથી ખબર પ્રોપર.
હા હા, કયો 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 ને ક્યાં આવે છે એ હું કહું ને ભાઈ.
તમારે.